સૌનું સ્વાગત છે ને હું છું કૌશિક મહેતા. 2012માં રાજકોટના સૌથી જૂના દૈનિક વર્તમાન અત્યારે ફૂલછાપના ગ્રાઉન્ડમાં જસદણ વિસ્તારની બહેનોનો એક ટેબલ સ્પેસ શરૂ થઈ અને એમાં હાથલા થોરનું શરબત વેચવાનું સાવ રાહત દરે વેચવાનું શરૂ કર્યું અને એમાં કોઈ પ્રિઝર્વેટિવ વપરાતા નહોતા. આ એક શરૂઆત હતી નવરંગ નેચર ક્લબ દ્વારા. પણ આજે 13 વર્ષ થયા અને રાજકોટમાં જે દર રવિવારે ખેડૂત હાટ ભરાય છે કે જેમાં પાંચેક કલાકમાં પાંચેક લાખનો વેપાર પણ થાય છે, સીધો ખેડૂતોને કે જે વેચનારા આવે છે એને મળે છે. અત્યારે રાજકોટના રેસકોર્સ ગ્રાઉન્ડમાં લોકવિજ્ઞાન કેન્દ્રના પ્રિમાઇસીસમાં ખેડૂત હાટ ભરાય છે અને એમાં ઓર્ગેનિક શાકભાજીથી માંડી ફૂલ છોડ સુધીની અનેક વસ્તુઓ મળે છે. પછી આ પ્રવૃત્તિનો આખા સૌરાષ્ટ્રમાં વિસ્તાર થાય છે. વાંકાનેર હોય, મોરબી હોય, ઉપલેટા હોય, ધોરાજી હોય, રાજુલા હોય કે પછી શિહોર સુધીની તમે વિસ્તાર લઈ લો, એટલી જગ્યાએ આ ખેડૂત હાટ ભરાય છે. અથવા તો ફૂલછોડનું વિતરણ કે ચકલીના માળા કે પાણીના કુંડા, આવી બધી વસ્તુઓનું મહિને એકવાર આ જગ્યાઓ ઉપર આ હાટ ભરાય છે અને બહુ સસ્તા દરે બધું આપવામાં આવે છે અને લોકોનો એટલો બધો રિસ્પોન્સ મળે છે કે એનો વિસ્તાર સતત થઈ રહ્યો છે. અને હવે આ શુક્રવારથી ભાવનગરમાં પણ આ પ્રવૃત્તિનો પ્રારંભ થઈ રહ્યો છે. એટલે આપણે આજે આ નવરંગ નેચર ક્લબની આ પ્રવૃત્તિ વિશે વાત કરવી છે અને વાત કરવા માટે સંસ્થાના પ્રમુખ વી ડી બાલા, એક વખતના હિંગોળગઢના ફોરેસ્ટર અને પર્યાવરણ પ્રેમી, એ આપણી સાથે જોડાયા છે. બાલા સાહેબ, તમારું ખૂબ ખૂબ સ્વાગત છે.
નમસ્કાર.
નમસ્કાર. નમસ્કાર સાહેબ. આ 2012માં જ્યારે પ્રવૃત્તિ શરૂ થઈ હતી, જ્યારે ખાલી હાથલા થોરનું શરબત આપણે વેચતા હતા ફૂલછાબના કેમ્પસમાં, ત્યારે આવો ખ્યાલ હતો કે 2025 સુધીમાં આટલો બધો વિસ્તાર થશે ને લોકોનો આટલો પ્રતિભાવ મળશે?
હાજી સાહેબ, કાંઈ અંદાજ જ નહોતો. આમ જોઈએ ને તો તમે સાથે હાથલા થોરનું શરૂ કર્યું ને તો ધીમું ધીમું ચાલતું હતું, સરસ ચાલતું હતું. પછી એકવાર તમે જ કીધું કે હવે આમાં કાંઈક અપ કરીએ, ખેડૂતોને કાંઈક લાભ થાય એવું કરીએ.
જી જી
એટલે બધા મિત્રો ભેગા થઈ અને નક્કી કર્યું ખેડૂત એની જે ઉત્પાદન છે એ અહીંયા લઈને આવે અને બધાએ છાપાવાળાએ ખૂબ સહયોગ આપ્યો, સોશિયલ મીડિયાએ બધાએ ખૂબ સહયોગ આપ્યો અને સાહેબ એવું સરસ થયું.
જી,
તો આવી ખબર નહોતી કે આ 13 વર્ષ સુધી ચાલશે. લગભગ અત્યારે 20 જગ્યાએ નિયમિત ખેડૂત હાટ ભરાય છે.
ક્યા બાત હે.
ક્યાંક દર રવિવારે હોય, ક્યાંક મહિનામાં 2 રવિવાર હોય, ક્યાંક એક રવિવાર, કોક સેન્ટર એવા છે વર્ષમાં એક જ વખત થાય. પણ સ્થાનિક જે ખેડૂતો હોય એને ચીજ વસ્તુઓ લઈ અને આપણે જગ્યાની જાહેરાત મફત કરી દઈએ.
બરાબર. જી
સાહેબ ફાયદો એ થયો કે ખેડૂત છે ને એ વેપારી નથી, અને ખેડૂત વેચવા બેઠો ને એટલે એને વેપારની દ્રષ્ટિ આવી કે ભાઈ મારી ચીજ વસ્તુઓ મારે વેચવી હોય તો મારે શું કરવું.
જી જી. હા, બહુ સાચી વાત.
એટલે પહેલી વાત આવે ભાષા.
બરાબર.
ભાષામાં મીઠાશ આવી ગઈ, બહુ વ્યવસ્થિત રજૂઆત કરતા આવડી ગઈ, એને માર્કેટિંગ કહેવાય. અત્યારે આપ આવો, તમે તો ઓળખો જ છો, આ શાંતુબેન છે બહુ મોટી ઉંમરના, અત્યારે બોલતા હોય તો આપણને મોજ આવી જાય.
જી, બરાબર.
એને બોલતા જ નહોતું આવડતું બિચારીને, મોટી ઉંમરની બેન.
જી જી. હું તો એને નેતા જ કહું છું, કારણ કે અને બહુ મજાની વાત એ છે દર્શક મિત્રો કે આ ખેડૂત હાટમાં જે આવે છે જસદણ વિસ્તારના, ક્યાંક તો નાળિયેર તો છેક ક્યાંથી વેરાવળ ગળુથી આવે છે, છેક ત્યાંથી લોકો, એટલે કેટલા વહેલા એમને નીકળવું પડે અને એટલું બધું કામ સરસ રીતે થયું છે, લોકોનો વિશ્વાસ પણ એટલો, પ્રતિસાદ પણ એટલો કે આ ખેડૂતો કે જે લોકો વ્યાજના ચક્કરમાં ફસાયેલા હતા એ એમણે દેણા ચૂકવી દીધા, થોડી ઘણી જમીન લીધી, પોતાના પાકા મકાન કર્યા અથવા તો કોઈએ વાહન લીધું એના જરૂરિયાત મુજબ અને છોકરાઓને ભણાવવા માંડ્યા.
હા, તમે એને આ ગળુથી આવે છે.
આ સૌથી એટલે જો તમારી આર્થિક ઉન્નતિ થાય, આર્થિક રીતે તમે પગભર થાઓ તો જીવનમાં કેવડા પરિવર્તન આવે છે.
હા
મને લાગે છે કોઈ સ્ટડી કેસ કરે ને આ નવરંગ નેચર ક્લબના ખેડૂત હાટનું, તો આમાંથી ઘણા બધા આવા પાસાઓની તમને જાણકારી મળી રહે. પણ સાહેબ, ધીરે ધીરે આનો વિસ્તાર થતો ગયો ને અનેક ચીજો, શાકભાજીથી માંડી કેટલી બધી ચીજો એમાં ઉમેરાઈ.
હાજી, કેટલી બધી આઈટમો ખૂબ આવે છે સાહેબ. એમાં જોઈએ ને તો અત્યારે 5-6 સેન્ટર અમારે એવા છે કે જ્યાં દેશી અથાણું, દેશી સ્ટાઇલથી અથાણું બનાવે, મોટી ઉંમરની બહેનો એ બનાવે અને લોકો ખૂબ હોંશે હોંશે લઈ જાય છે.
અરે વાહ.
અને વેરાયટી તો એટલી બધી થાય કે અત્યારે ધારો કે ઉનાળાની સિઝન છે ને, તો આપણે ત્યાં હવે એવું થયું છે, પહેલાં નવરંગ નેચર ક્લબ લોકોને વિના મૂલ્યે શરબતો પાતા હતા દેશી, આ વર્ષથી બંધ કર્યું છે.
જી જી
તો આ વર્ષથી ધારો કે બિલાનું શરબત, છાશ, વરિયાળી શરબત, ફુદીનાનું શરબત લોકો વેચાતી પાય છે અને હોંશે હોંશે પીવે છે.
જી જી જી.
શેરડીનો રસે લગભગ 5 મણ શેરડી પીલાય અને 10 રૂપિયા જ ભાવ હોય, એટલે સીધું વેચે ને તો એને 10 રૂપિયામાંય ફાયદો થાય.
બરાબર. એટલે ગ્રાહકને બહુ મોટો ફાયદો, જે ખાનાર વર્ગ છે એને બહુ મોટો ફાયદો છે. સામાન્ય દાખલો દઉં કે રીંગણાનો ભાવ ખુલ્લા બજારમાં 60 રૂપિયા હોય તો તમને અહીંયા 30થી 40 રૂપિયામાં શાક મળી જવાનું.
આ ચાલી મળે.
એટલે ખેડૂતને ફાયદો એ છે કે એને ક્યાંય માર્કેટ યાર્ડમાં કોઈને કાંઈ વેપારીને કે બીજું કાંઈ ચૂકવવાનું આવતું નથી, એ સીધું વેચે છે, એટલે એને સીધે સીધો વેપાર મળે છે, એના કારણે એને પણ એ પોસાય છે. એટલે આ બહુ મહત્વ, અને ઓર્ગેનિક હોવાના કારણે પણ લોકોમાં બહુ જાગૃતિ આવી છે. એટલે આ વેચનાર અને ખાનાર બંનેને ફાયદાજનક એવી આ પ્રવૃત્તિ છે.
સાહેબ, અત્યારની કરીએ તો ઉનાળાની સિઝનમાં વંથલી એટલે આપણે ચીકુનું હબ, વંથલીથી ચીકુ ખેડૂત 40-50 મણ લાવે, ત્યાં એ વેચવા જાય ને તો એને 20 રૂપિયા મળે.
જી જી. બરાબર.
અહીંયા 40નો કિલો વેચે છે.
વાહ.
ગામને ફાયદો થાય કે એવડા મોટા ચીકુ છે ને બજારમાં 80નો કિલો હોય, એ ગામને 40માં મળે અને જાતે પકાવવાના છે.
બરાબર.
કોઈ પણ જાતનું કાંઈ કે ભાઈ ખોટી રીતે ગરમી આપી અને પકાવવાની વાત નથી.
જી. બરાબર.
એટલે આનો મોટો ફાયદો એ થાય કે ખેડૂતો જાતે જ્યાં વેચવા આવે ને, પછી અમે એને શીખડાવ્યું ભાઈ રવિવારે તમે અહીંયા આવો, પછી શું એને કે તમારા ગામની બાજુમાંથી જ્યાં હાઈવે નીકળતો હોય, સિંગલ પટ્ટી હોય, મોટો રોડ હોય, ત્યાં તમે ઝાડવા નીચે બેસીને બાકી વેચવા માંડો.
હા. વાહ ભાઈ વાહ.
એટલે અત્યારે તમે જુઓ ને તો સૌરાષ્ટ્રની અંદર રોડ ઉપર જે વેચાય છે ને એની શરૂઆત અહીંથી થઈ. લગભગ 10-12 વર્ષથી ધીમી ધીમી પ્રક્રિયા શરૂ થઈ અને લોકોને પોતાની વસ્તુઓ પછી ક્યાં વેચવા જાવી, એટલે એણે રસ્તા મીંડે શરૂ કરવા.
બરાબર બરાબર.
એટલે ઘરનો એક સભ્ય અહીં રવિવારે આવે, બાકીના દિવસો ત્યાંય બેઠા રહીએ. અને હવેનું જે કલ્ચર છે ને સાહેબ, એ બધું રોડ ઉપર આવી ગયું. પહેલાં આપણું કલ્ચર હતું નદીના કાંઠે ગામનો વિકાસ થતો હતો.
જી જી. બરાબર.
હવે બધું રોડ ઉપર, એટલે રોડ ઉપર વેચવું એને બહુ ગમે, સહેલું થઈ ગયું.
જી જી. બરાબર. જી જી જી.
એટલે એનો આ એક મોટો ફાયદો થયો છે.
ના, એટલે બહુ મોટી વાત છે. કોલ્ડ પ્રેસનું તેલ, સિંગ તેલ મળે છે.
હાજી,
પછી ઠંડી હોય ત્યારે તલની સાની વેચાય છે.
શાની મળે છે?
એટલે ઋતુ પ્રમાણે જે વસ્તુઓ આપણે બજારમાં આવતી હોય છે એનો પણ બધો લાભ મળે છે. સાહેબ, ફૂલ છોડની દ્રષ્ટિએ, કારણ કે હવે ભાવનગરમાં કોઈ સ્કૂલ સાથે તમારું જોડાણ થઈ રહ્યું છે, એ કઈ કઈ રીતે થયું?
આ જોડાણ થયું છે. એટલે એમાં અમે એવું કરીએ સાહેબ કે જેને અહીંયા રાજકોટમાં 3 નર્સરીવાળા મિત્રો છે કે જેની નર્સરી રાજકોટથી 25-30 કિલોમીટર દૂર છે, પોતે જાતે રોપા બનાવે છે, વેચવાની વ્યવસ્થા નથી, એને આપણે અહીંયા બોલાવીએ અથવા કોઈ પણ સૌરાષ્ટ્રના ભાગમાં જઈને એને વાહન ભાડું હું દઉં.
જી જી. બરાબર બરાબર.
ભગવાન એટલે મને સરકાર 50,000 રૂપિયા હા મફતના આપે છે, હરી ભાગ્યા વિના.
<laughs> પેન્શનર પેન્શનર.
હા, પેન્શન મળે છે તો એમ થાય કે ભાઈ મોજ કરો ને બપ્પા.
જી
અને પાછો એક સાહેબ બીજો મોટો ફાયદો છે કે મારી સાથે જે ભણતા ને મારા ગામમાં લગભગ અમે 7 જણા ભણતા હાથનું, તો એમાં 6 જણા દેવ થઈ ગયા છે, હું એક જ બાકી રહ્યો છું.
જી. બરાબર. <laughs> જી જી.
એટલે આ બોનસ છે. અને પેન્શન મળે છે ને વાપરીનું મજા કરું, મને એટલો આનંદ આવે. કેમ કે અમે એવું નક્કી કર્યું છે કે એને અમે 1500 રૂપિયા ભાડું દઈએ, નજીક હોય તો એ 1500 આપીએ, ભાવનગર જાય તો એ 1500 આપીએ, કેમ કે એની પાસે પોતાનું વાહન છે.
બરાબર. જી જી જી.
એટલે 1500 રૂપિયામાં એને ગેસની ગાડી હોય, એટલે ગેસની ગાડી આરામથી એને પોસાય.
બરાબર બરાબર. એટલે પોસાય એને.
અને પાછું એવું થાય કે સિટીની અંદર એ જે રોપા સાહેબ દઈએ ને, ગુલાબનો રોપો બજારની અંદર એના 60-70 રૂપિયા ભાવ હોય, નર્સરીવાળાને તો જ પોસાય, કેમ કે એ વેચાતી લઈને વેચવાનો છે.
બરાબર. જી.
પછી જગ્યાનું ભાડું, અહીંયા કાંઈ ભાડું તો છે જ નહીં, વાહન ભાડું આપણે આપીએ છીએ.
બરાબર બરાબર.
એટલે લોકો લગભગ આવે અને 30-32 જાતના રોપા થાય સાહેબ. જ્યાં પણ જઈએ ને વેચવા 1000 રોપા હોય, ભાવનગર અમે જશું 1000 રોપા ભરીને જશું, 2 કલાક થશે.
જી. ક્યા બાત.
વાહનમાં રોપા ઉતારવાનો દી અમને.
જી જી જી.
હમણાં પોરબંદર ગયેલા, પોરબંદર શરૂ થયો અને મહિનો થયો છે, એવી પડાપડી થાય.
બરાબર.
અને અમે એમ કરીએ, મને એ ગમે કે ધારો કે આજ તમે ગુલાબનો એક રોપો વાવ્યો કુંડામાં અથવા તમારા ફળિયાની અંદર ધરતીમાં, તો થોડાક દી પછી પ્રક્રિયા શરૂ થાય. ઘરના સભ્યો એમ કહે કે હવે રાતરાણી ઘટે છે, મોગરો ઘટે છે, ડિમાન્ડ ઊભી થાય.
હા. જી જી. ડિમાન્ડ ઊભી થાય.
એ જે ઘટવાની પ્રક્રિયા ચાલુ થાય ને એ એક બહુ મોટું ગમે.
<laughs>
અને અમે આની સાથે સાથે આંગણે વાવો શાકભાજી કરીએ છીએ.
એ બહુ મહત્વની વાત છે.
તમે આપણે સાથે રહીને કરેલું છે,
મને બરાબર યાદ છે સાહેબ કે જે પહેલી વાર કાર્યક્રમ કરેલો આપણે ફૂલછાબમાં, ત્યારે એવું લાગતું હતું કે લોકો આવશે કે નહીં, પણ એટલા બધા લોકો આવ્યા કે બહાર ઊભા રહ્યો, નીચે ઊભા રહ્યા લોકો.
આવશે જ નહીં. હા, એ 600 700 સાહેબ, એની એક ખુશી તમને કહું કે આપણે બે એમાં નિમિત્ત બન્યા છીએ.
જી.
અત્યારે ખેડૂત હાટના માધ્યમથી સૌરાષ્ટ્ર આખામાં વર્ષે 2 લાખ પેકેટ શાકભાજીના નિધિ સીડ નામની કંપની આપણને 5માં આપે, આપણે લોકોને 5માં પહોંચાડીએ અને લોકો વાવતા થયા છે.
ક્યા બાત હૈ.
અને એ મને એમ કહેતા હતા નિષ્ણાંતો કે એક પેકેટ નાનું હોય ને એ 5 રૂપિયાનું વળી તમે વાવો ને એટલે 300 રૂપિયાનું ઉત્પાદન થાય.
જી જી. ક્યા બાત હૈ.
અને ઘર સામે ઉછરે ને સાહેબ તો બાળકો બધું ખાતા થાય ને તે બટેટાથી આગળ નથી વધતા.
હા, બહુ સાચી વાત, બહુ સાચી.
હું મારા છોકરાના છોકરાની વાત કરું તો 2.5 વર્ષનો છે, ઘીરે અમે ચોળી વાવી હોય ને ચોળી જરાક આવડી થાય ને તો હાથે તોડીને ખાય, અને એને જે આનંદ આવે એ પ્રક્રિયામાં સામેલ થાય ને એટલે આંગણે વાવો શાકભાજી
હા, બરાબર. અને એ પ્રકૃતિની નજીક પણ જાય.
પ્રકૃતિની નજીક જાય અને એનો ફાયદો એ થાય.
બહુ બહુ મોટી વાત છે આ.
તો આપણે શાકભાજીના બિયારણ તો આપીએ જ છીએ, પણ સાથે સાથે સ્થાનિક લોકો ત્યાં હોય એને રીંગણી, મરચી, ટમેટીના રોપા વેચવા બોલાવી.
વાહ.
આ મારે 5 રોપા જોતા હોય તો ક્યાં હું લેવા જઈશ? આ ભાઈ વેચે.
બરાબર.
એટલે આપણે ત્યાં એ શરૂ કર્યું છે કે જ્યાં જ્યાં આવી સગવડતાઓ ખેડૂત હાટ નિયમિત ભરાય છે, ધારો કે વાંકાનેર, મોરબી, જામનગર, પોરબંદર ત્યાં નિયમિત ભરાય છે.
બરાબર.
અને ભાવનગર એવું જ થશે, મહિનામાં એકવાર અહીંયા શરૂ કરી દેશું.
જી.
તો એનાથી મોટો ફાયદો એ થાય કે લોકો પોતાની શાકભાજી ઉછેરતા થાય ને, એકવાર સાહેબ ઉછેરવા માંડે ને પછી એને રસ જાગે કે ભાઈ મારી ઘરે, આજે હું મારી વાત કરું તો મારે અગાસી ઉપર આખા વર્ષનું શાક અમે તૈયાર કરી લઈએ, ઘરના સભ્યો જ કરે છે અને આજુબાજુવાળા જોવાય આવે છે.
બરાબર, બહુ સાચી વાત. ક્યા બાત હૈ. જી.
ધીમી આ બધી ધીમી પ્રક્રિયાઓ છે.
ના ના, એ જોઈને માણસ એકવાર સામે આંખની સામે જોવે તો એને અનુસરવાનો પ્રયત્ન કરે.
અને સાહેબ એવું થાય કે મારે દસક રીંગણી છે ને તો રીંગણા મારે પાડોશીને દેવા પડે, શિયાળાની ઋતુમાં એટલા ઉતરે, વાટકી વ્યવહાર શરૂ થાય.
અરે હો, <laughs> વાટકી વ્યવહાર શરૂ થાય.
એ તમારી વાત એ સાચી છે. ધારો કે બાજુવાળા એ ટમેટા વાવ્યા છે, મેં નથી વાવ્યા, તો એ મને ટમેટા આપે, હું એને રીંગણા આપું.
<laughs> જી જી.
આપણો બહુ જૂનો સંબંધ છે વાટકી વ્યવહાર, અને એનાથી હું પરિવારો નજીક આવે, પ્રેમની લાગણી વધે એકબીજા, બહુ મહત્વની વાત છે.
બરાબર બરાબર. જી. બહુ સાચી વાત, બહુ સાચી વાત. ના, બહુ મહત્વની વાત છે કે પર્યાવરણ સાથે તો તમે જોડાવ જ છો, એની રક્ષા કરવામાં તમે નિમિત્ત પણ બનો છો, સાથે સાથે માનવીય સંબંધ પણ બંધાય છે.
એટલે આ આ એને બહુ મોટી મજા એ છે.
હા બહુ.
એટલે અમે ત્યાં એવું કરીએ. પછી સાહેબ બીજો એક બહુ સારો ફાયદો છે મધ.
જી.
અમે અઠવાડિયે આ નવરંગ નેચર ક્લબના માધ્યમથી સૌરાષ્ટ્રમાં ખેડૂત હાટ ભરાય ત્યાં જ લગભગ 250થી 300 કિલો મધ 120નો અડધો કિલાના હિસાબે વેચીએ. મધ છે ને સાહેબ એ પૃથ્વી ઉપરનું અમૃત.
વાહ. બરાબર.
આપણા ઋષિ મુનિઓએ, જે મહાન ઋષિ મુનિઓ થઈ ગયા ને સંશોધન કરી 5 ભારતની શ્રેષ્ઠ આઈટમો પંચામૃતમાં છે.
જી જી, બહુ સાચી વાત.
હવે આપણે મધને પંચામૃતની બહાર નથી કાઢી શક્યા, એટલે મધનો વપરાશ વધે.
બરાબર બરાબર.
અને એનાથી મોટો સાહેબ ફાયદો એ થયો છે કે ખેતીવાડીની અંદર જે પેટીઓ મુકાવીએ ને ત્યાં ઉત્પાદન વધે છે.
જી જી.
મધમાખીઓ આપણે ત્યાં ઘટવા માંડી છે અને એ મધ જે મળે એ લોકોને પડતર ભાવે, આપણે કાંઈ બહુ કમાવાની જરૂર નથી, ઈચ્છાય નથી, અને સરસ ચાલે છે કે 120નો અડધો કિલો મધ લોકો નિયમિત ખાવાવાળા પીડા છે, મધને પાણી પીવે છે.
હા. જી.
એટલે આરોગ્ય તરફની જે આપણી દ્રષ્ટિ છે ને, આ એમાં એ મદદરૂપ થાય છે.
બરાબર. હા, એમાં મદદરૂપ થાય મધ તમને. બહુ સાચી વાત. શરીર ઘટાડવા માટે પણ લોકો આ પ્રયોગ કરતા હોય છે.
આ લોકો પ્રયોગ કરતા હોય છે. સાહેબ બીજું એક બહુ સરસ અહીંયા થયું છે, પુસ્તક પરબ ખેડૂત હાટની અંદર જીતુભાઈ વિશ્વનિડમ ગુરુ આ જે ગુરુકુલ છે રાજકોટવાળા એ કરે છે.
હાજી હાજી હા. બહુ સરસ ચલાવે.
જામનગરની અંદર એમાંથી અમે પ્રેરણા મળીને એક અશોકભાઈ તૈયાર થયા છે, અશોકભાઈ પ્રજાપતિ.
બરાબર. જી.
થોડાક પુસ્તકો લાવે અને પછી લોકો જોવે કે ભાઈ તમને ફ્રી આપીએ છીએ, એટલે ઘણા એમ કે અમારી ઘરે વંચાઈ ગયા છે, તો આપી જાઓ ને તમે.
બરાબર.
એટલે પુસ્તકો આપવાની અને લેવાની જે પ્રક્રિયા શરૂ થાય ને, અને અમે એમ સમજીએ કે તમારું શરીર આ સારું ખાય, જે બધું ખેડૂત હાટમાંથી મળે છે એનું શરીર સારું થાય, તમારું મનને તંદુરસ્તી રાખવા માટે આય કરો ભેગું.
વાંચન બહુ જરૂરી છે.
એટલે એક નવો કન્સેપ્ટ સાહેબ શરૂ કર્યો છે અને ધીરે ધીરે અમે બધી જગ્યાએ આવું કરશું. કોઈક મિત્રોને બોલાવીએ અને હોય છે ઘણા બધા લોકો એવા.
જી જી. ના, ઘણી જગ્યાએ પુસ્તક પરબ ચાલે છે, વાંકાનેરમાં ચાલે છે, ઇવન ભાવનગરમાં પણ ચાલે છે.
હા ચાલે, હા એટલે અમે એનો સંપર્ક કરશું.
એટલે આવા ઘણા શહેરોમાં વિનામૂલ્યે પુસ્તકોની આપલે થાય છે. આપણે રાજકોટમાં પણ બહુ સરસ અનુપમભાઈ દોશી સાહિત્ય સેતુ બહુ સરસ કામ થાય છે.
આપલે થાય છે, હા એ કરે છે. અને સાહેબ આમાં એક બીજો એ ફાયદો અમે થાય ખેડૂત હાટમાં કે સિઝન પ્રમાણે જે ફ્રૂટ હોય ને જંગલી, ધારો કે અત્યારે ગોરસ આંબલી છે, રાણી છે, તો દેવી પૂજકને એક બેન લઈ આવે, ઓસમમાં જાય ને તો રાણી ભેગી કરી આવે.
જી.
એટલે એ જે નાની નાની આઈટમો છે ને એમાં જે કૈડા જે આપણે કહીએ ને, તો એનું વેચાણ ત્યાં થાય ને, અને એ તો પ્યોર ઓર્ગેનિક જ હોય.
બરાબર. હાજી હાજી. બહુ સાચી વાત.
સરગવાના પાંદડા છે, સરગવાની શીંગો છે. સાહેબ લગભગ રાજકોટમાં 60-70 ખેડૂતો સીધા વેચવા આવે, ઘણી બહેનો ખાખરા બનાવે, પાપડ વેચે બનાવીને.
જી.
એટલે એ છે ને કમાવાની પ્રક્રિયામાં સામેલ થાય ને.
ના, એટલે મહિલાઓ, આપણે વચ્ચે મહિલા દિવસ હતો ને ત્યારે મહિલાઓનું જે વેચાણ કરતા હોય છે મહિલાઓ, એનું આપણે એ પ્રતીક સન્માન પણ કરેલું.
હા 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 હા
ત્યારે ખબર પડી કે કેટલી બહેનો આ ખેડૂત હાટમાં આવીને આત્મનિર્ભર બનવાનો પ્રયત્ન કરે છે.
આ પ્રયત્ન કરે છે. અને એકવાર છે ને કોઈ પણ ઘરમાં બેન દીકરી કમાતી હોય ને તો એનું સન્માન વધે, માન વધે, એની હારે ભાષામાં ઘરના બીજા સભ્યો કાળજી રાખવાના છે.
જી ચોક્કસ, બહુ સાચી વાત.
એટલે આવી જે પ્રક્રિયાથી બહેનોનો વિકાસ થાય. હું તો ખાસ આપના માધ્યમથી બધાને વિનંતી કરું કે ભાઈ જ્યાં જ્યાં ખેડૂતો સીધા વેચતા હોય ને ત્યાં તમે લેજો, બહુ ભાવમાં કાંઈ બહુ લપ નહીં કરતા, 5 પૈસા ભલે
હા, ના ના, એનાથી બહુ જાજો ફરક નથી પડતો.
કાંઈ જાજો ફરક નથી પડતો,
તમે જેમ મોલમાં જઈને કોઈ ભાવતાલ નથી કરતા, તો આ તો તમને સારું ચીજ મળે છે.
નથી કરતા. હા, સારું મળે છે.
એટલે આ બહુ મહત્વની વાત છે ને. આવી પ્રવૃત્તિનો સતત વિકાસ થતો રહે એ બહુ જરૂરી છે.
હાજી,
આ નવરંગ નેચર ક્લબના ખેડૂત હાટના વિચાર પરથી સરકારે પણ સરસ મજાનો આ વિચાર કરેલો ને દરેક જિલ્લા કક્ષાએ ખેડૂત હાટ ભરાય મહિનામાં એકવાર, એવા ઘણા પ્રયત્નો કર્યા. કમનસીબે હજી એ બહુ સફળ થયા નથી, પણ બીજી સંસ્થાઓ સરકાર સાથે આવા કાર્યક્રમો સતત થાય એ બહુ જરૂરી છે.
નથી શકતી.
એના કારણે આપણા સ્વાસ્થ્યથી માંડી પર્યાવરણ સુધીની જે ચિંતાઓ છે એ થોડી હળવી થઈ શકે આવા કાર્યક્રમો, આવી પ્રવૃત્તિનો વ્યાપ વધે તો. જેમ નવરંગ નેચર ક્લબની હવે આ પ્રવૃત્તિ વિસ્તરીને છેક ભાવનગર સુધી પણ પહોંચી છે.
અને સાહેબ એક બીજું એવું થાય, ચોમાસાની સિઝન હોય ને એટલે આપણે કલમી ફળાવ રોપા ખેડૂત હાટમાં વેચીએ.
વાહ,
તમે મારી સાથે આવેલા છો ઊંડા ઊંડા ગામમાં.
જી જી,
અને સાહેબ અત્યારે તમને ખુશી થાય કે 5-6 તાલુકામાં 2-3 વર્ષ પછી કેરીની હરાજી થશે.
ક્યાં બાત,
રાણાવાવમાં બહુ મોટું ઉત્પાદન શરૂ થયું ને પોરબંદરમાં કેરીની હરાજી શરૂ થઈ ગઈ છે.
ક્યાં બાત,
એવું જામજોધપુરમાં થવાનું છે, કાલાવાડ થવાનું છે, ભાણવડ થવાનું છે. કેમ કે એક એક તાલુકામાં લાખ લાખ રોપા આંબા વવાય સાહેબ.
જી જી જી.
એટલે એ એક બહુ ધીમી પ્રક્રિયા શરૂ થઈ, બહુ મોટી વાત થઈ ગઈ છે.
ના, બહુ મોટી વાત છે, મોટી વાત છે કે આ રીતે પ્રવૃત્તિનો વિસ્તાર થાય તો આર્થિક સદ્ધરતા તો આવે, પણ પર્યાવરણ સાથેનો લગાવ છે એ પણ એટલો જ વધે. આ બહુ જરૂરી છે. અને હાજી,
અને સાહેબ ખેડૂત હાટમાં જે આવે ને એને ખેડૂતોને અમે ખાસ કહીએ કે તમારી જરૂરિયાતના ફળ સિઝન પ્રમાણે, ઉનાળો, ચોમાસું, શિયાળાના તમે વાવો. એટલે એ બહુ ધીમી પ્રક્રિયા છે, પણ એના હિસાબે એવું થયું કે મેં આંબો વાવ્યો ને તો મારા પાડોશીને એમ થાય હું વાવું ને, ખેડૂત જોઈને બહુ કરે.
જી જી જી, બરાબર. જેમ આપણે ખડકાણામાં જે પ્રયોગ થયો બહુ અદ્ભુત થયો.
હા હા, ખડકાણામાં
આપણે અગાઉ પણ આ વાત થઈ છે કે ત્યાં બધા ઘર, ત્યાં ગામમાં કોઈ આવી રીતે ગામડું હોય એટલે જગ્યાનો પ્રશ્ન ઓછો હોય, પણ કોઈ શાકભાજી વાવતું, બહારથી શાકભાજી આવતું હતું.
ઓછો.
અને નવરંગ નેચર ક્લબના પ્રયત્નથી લોકો ફળિયામાં કે પછી પાછલા ભાગમાં વાવતા થયા, ફળાવ રોપો વાવતા થયા. અને ફાયદો એ થયો કે એ લોકોની પોતાની જરૂરિયાત તો પૂરી થઈ, પણ વેચાણ માટે કરતા થયા. એટલે આ બહુ મહત્વની વાત છે.
હા, વેચાણ કરતા.
એટલે આવા પ્રયોગો આપણે કરતા રહેવું જોઈએ ને એનો જેટલો વિસ્તાર વ્યાપ વધે એ પણ એટલું જ જરૂરી છે. બાલા સાહેબ, તમે અમારી સાથે જોડાયા અને ભાવનગરમાં પણ હવે આ કેન્દ્ર શરૂ થઈ રહ્યું છે એવી આનંદની વાત કરી. તમારો ખૂબ ખૂબ આભાર. Thank you.
નમસ્કાર.